નમસ્કાર મિત્રો, આજના ડેઇલી કરંટ અફેર્સ વિડીયોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ત્રીસ ઓગસ્ટ એટલે કે આજના કેટલાક અગત્યના કરંટ અફેર્સ જોઈશું. તો વધુ સમય ન લેતા ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન છે, સુપ્રીમ કોર્ટ કોલેજિયમ દ્વારા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો તાજેતરમાં જે કોલેજિયમ છે એમના દ્વારા નામ સજેસ્ટ કરવામાં આવ્યા હતા અને રાષ્ટ્રપતિએ એમની નિમણૂક કરી છે. તો એ બે નવા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો છે, જેમનું નામ છે આલોક આરાધે, જેઓ બોમ્બે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા. બીજા છે વિપુલ પંચોલી, જેઓ પટના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા. બાજુમાં ફોટોમાં જોઈ શકો છો જસ્ટિસ આલોક આરાધે અને જસ્ટિસ વિપુલ એમ પંચોલી. તો આ બંને ન્યાયાધીશોની સુપ્રીમ કોર્ટમાં નિમણૂક કરવામાં આવી છે. નામ છે આલોક આરાધે અને વિપુલ પંચોલી. બીજો પ્રશ્ન, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કયા સ્વ સ્વસહાય જૂથ એસએચજી એટલે કે સેલ્ફ હેલ્પ ગ્રુપને યુએનડીપીનો ઇક્વાડર ઇનિશિયેટિવ એવોર્ડ બે હજાર પચીસ મળ્યો છે? તો જવાબ આવશે બીબી ફાતિમા સ્વસહાય જૂથ. શું છે આ જૂથ, તેની વિગતે ચર્ચા કરીએ તો આ જે સ્વસહાય જૂથ જે છે એ આવેલું છે કર્ણાટક રાજ્યમાં, જે ધારવાડ જિલ્લો છે ત્યાં આગળ તીર્થા ગામની અંદર આ એક જૂથ આવેલું છે, સ્વસહાય જૂથ છે, સેલ્ફ હેલ્પ ગ્રુપ, અને ગ્રુપનું નામ છે બીબી ફાતિમા સ્વસહાય જૂથ. આ જે ગ્રુપ જે છે પંદર મહિલાઓ દ્વારા બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવ્યું હતું અને આ ગ્રુપને એટલે કે સ્વસહાય હેલ્પ ગ્રુપ જે છે, સ્વસહાય જૂથ જે છે એને યુએનડીપીનો ઇક્વાડર ઇનિશિયેટિવ એવોર્ડ બે હજાર પચીસ મળ્યો છે. આગળનો પ્રશ્ન, કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે યુનિયન કેબિનેટ દ્વારા પસંદ કરાયેલ આયોજક શહેર કયું છે? તો કોમનવેલ્થ ગેમ્સ જે બે હજાર ત્રીસમાં યોજાવાનું છે એના માટે આયોજક શહેર તરીકે કયા શહેરની પસંદગી કરવામાં આવે છે કેન્દ્રીય મંત્રાલય દ્વારા? તો એ આપણા અમદાવાદ શહેરની પસંદગી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો પિક્ચરમાં કે કોમનવેલ્થ ગેમ જે છે બે હજાર ત્રીસમાં આયોજન થવાનું છે એ અમદાવાદ આયોજક શહેર તરીકે પસંદ કરાયું છે. આગળનો પ્રશ્ન, ભારતનું પ્રથમ નેશનલ બાયો ફાઉન્ડ્રી નેટવર્ક કોણે લોન્ચ કર્યું છે? તો જવાબ આવશે કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ દ્વારા જે છે એ ભારતનું પ્રથમ national bio foundry network launch કરવામાં આવ્યું છે. વિગતે વાત કરીએ તો આનું નોડલ મંત્રાલય કોણ રહેશે? તો બાયોટેકનોલોજી વિભાગ જે છે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયનો, એ એનું નોડલ મંત્રાલય રહેશે. આ જે છે એની થીમ શું રહેશે?
Design Microbes Molecules and More આ એની થીમ રહેશે. આની અંદર જે છે ભાગ લેવા માટે પાત્રતા શું છે? તો સ્કૂલના જે વિદ્યાર્થીઓ જે છે એ ક્લાસ છથી બારના, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, રિસર્ચર્સ, સ્ટાર્ટઅપ્સ અને ભારતીય નાગરિક જે છે એમાં ભાગ લઈ શકે છે. એવોર્ડ્સની વાત કરીએ તો આમાં શું શું ઇનામ આપવામાં આવે છે? તો જે ટોપ ટેન જે છે માસિક વિજેતાઓ, એમને રૂપિયા એક લાખ રોકડ પુરસ્કાર મળશે અને સો પસંદ કરાયેલા ઇનોવેટર્સ માટે રૂપિયા પચીસ લાખ સુધી ફંડિંગ આપવામાં આવશે. તો આ જે છે નેશનલ બાયો ફાઉન્ડ્રી નેટવર્ક કોના દ્વારા શરૂ કરવામાં, લોન્ચ કરવામાં આવ્યું છે? ડૉક્ટર જીતેન્દ્ર સિંહ, જેઓ વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી છે. આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતીય વાયુસેનાએ કયું પ્રખ્યાત ફાઇટર જેટ જે છે નિવૃત્ત કર્યું છે? તાજેતરની અંદર એક ફાઇટર જેટ જે છે ઘણા લાંબા સમયથી સેવા આપી રહ્યું હતું, એ નિવૃત્ત થયું છે. તો એનું નામ છે મિગ ટ્વેન્ટી વન. આ પિક્ચરમાં જોઈ શકો છો મિગ ટ્વેન્ટી વન જે છે. વિગતે વાત કરીએ તો નિવૃત્તિ જે છે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આ નિવૃત્ત થશે. સાઠ વર્ષથી વધુ સેવા આપી છે મિગ ટ્વેન્ટી વને. આ જે ફાઇટર જેટ છે એ કયા પ્રકારનું છે? તો સુપરસોનિક જેટ ફાઇટર છે અને સાઠ વર્ષ માટે ઇન્ડિયન એરફોર્સનો આધારસ્તંભ બનીને રહ્યું હતું. ડિઝાઇન અને ઉત્પાદકની વાત કરીએ તો આની ડિઝાઇન જે છે મિકોયાન ગુરેવિચ દ્વારા એની ડિઝાઇન બનાવવામાં આવી હતી અને જે છે એનું ઉત્પાદન જે છે એ રશિયાની અંદર, એટલે કે સોવિયત યુનિયનમાં એનું ઉત્પાદન થયું હતું. તો ઉત્પાદક દેશ જે છે રશિયા રહ્યો છે અને આ એની ડિઝાઇનની જે છે કંપની છે મિકોયાન ગુરેવિચ. પ્રથમ ફ્લાઇટની વાત કરીએ તો ઓગણીસો પંચાવનમાં પહેલીવાર ઉડ્યું હતું અને ઇન્ડિયન એરફોર્સની અંદર જે છે ઓગણીસો ને ત્રેસઠથી આને સામેલ કરવામાં આવ્યું છે મિગ ટ્વેન્ટી વનને. આગળનો પ્રશ્ન જોઈએ તો ભીખ માંગવા પર પ્રતિબંધ લગાવતું બિલ જે છે કઈ રાજ્ય સરકારે પસાર કર્યું છે? તો જવાબ આવશે મિઝોરમ સરકારે. મિઝોરમ સરકાર જે છે એમણે Mizoram Prohibition of Beggary Bill બે હજાર પચીસ પાસ કર્યું છે. એનો હેતુ શું છે? તો હેતુ માત્ર ભીખ માંગવાનું પ્રતિબંધિત કરવાનું નહીં, પરંતુ જે ભિખારીઓ જે છે એને સહાય અને એમને પુનર્વસન સાથે સ્થાયી રોજગારીના પણ વિકલ્પો આપવાનો એનો હેતુ છે. આ જે બિલ પસાર કરવામાં આવ્યું છે વિધાનસભા મિઝોરમ દ્વારા, એનો હેતુ એ જ છે કે માત્ર ભીખ માંગતું અટકાવવું નહીં, પરંતુ એમને સહાય આપવી અને એમનું પુનર્વસન સાથે સાથે એમને રોજગારીની તકો ઉપલબ્ધ કરાવવાની એ આ બિલની મુખ્ય હેતુઓ છે. તો કઈ રાજ્ય સરકાર દ્વારા ભીખ માંગવા પર પ્રતિબંધ લગાવતું બિલ પસાર કરવામાં આવ્યું છે? તો મિઝોરમ સરકાર દ્વારા. આગળનો પ્રશ્ન જોઈએ, ઓગણીસમું વર્લ્ડ આર્ચરી યુથ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ ક્યાં યોજાયું? જવાબ આવશે વિનીપેગ, કેનેડા ખાતે.
આપ ફોટોમાં જોઈ શકો છો વર્લ્ડ આર્ચરી યુથ ચેમ્પિયનશિપ. તારીખ સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન વર્લ્ડ આર્ચરી યુથ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્પર્ધા જે યોજાઈ હતી એ વીસથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન યોજાઈ હતી. ભારતે ટોલ ટોટલ જે છે આઠ મેડલ જીત્યા છે, જેમાં ચાર ગોલ્ડ મેડલનો સમાવેશ થાય છે અને બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો ભારતે કયું સ્થાન પ્રાપ્ત કર્યું વર્લ્ડ આર્ચરી યુથ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં? તો બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. દક્ષિણ કોરિયા જે છે સત્તર મેડલ સાથે પહેલું સ્થાન પ્રાપ્ત કર્યું છે અને અમેરિકા જે છે એણે છ મેડલ સાથે ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો પ્રથમ ક્રમે રહ્યું દક્ષિણ કોરિયા, બીજા ક્રમે ભારત અને ત્રીજા ક્રમે જે છે અમેરિકા રહ્યું હતું વર્લ્ડ આર્ચરી યુથ ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં. આગળનો પ્રશ્ન જોઈએ તો રાષ્ટ્રીય રમત દિવસ એટલે કે નેશનલ સ્પોર્ટ્સ ડે બે હજાર પચીસની થીમ શું છે? તો એક ઘંટા ખેલ કે મેદાન મેં. આપ જોઈ શકો છો બાજુના ચિત્રમાં આ એની થીમ છે એક ઘંટા ખેલ કે મેદાન મેં. વિગતે વાત કરીએ તો શરૂઆત જે છે રાષ્ટ્રીય રમત દિવસની શરૂઆત બે હજાર બારથી કરવામાં આવી છે. રાષ્ટ્રીય સ્તરે આની ઉજવણી કરવામાં આવે છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ જે છે બે હજાર ને ઓગણીસમાં આ જ દિવસે એટલે કે રાષ્ટ્રીય રમત દિવસના દિવસે જ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ શરૂ કરવામાં આવી હતી. આજે ઉજવણી જે છે ને એ ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવશે. આનું નેતૃત્વ જે છે રાષ્ટ્રીય રમત દિવસનું નેતૃત્વની જે ઉજવણી કરી રહ્યા છે એનું નેતૃત્વ કરી રહ્યા છે ખેલ મંત્રી આપણા મનસુખભાઈ માંડવિયા સાહેબ કરી રહ્યા છે. આનું મિશન શું છે? તો મિશન છે કે ફિટ ઇન્ડિયા મિશન અંતર્ગત રમત અને ફિટનેસનો પ્રચાર કરવો. તો આ હતા આજના એટલે કે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના કેટલાક અગત્યના કરંટ અફેર્સ. આજનો વિડીયો આપને કેવો લાગ્યો એના પ્રતિભાવ જરૂરથી કોમેન્ટ્સમાં જણાવશો અને વિડીયોમાં કોઈ ચેન્જીસ લાવવાની જરૂર લાગતી હોય આપને તો એ પણ સૂચન જરૂરથી કરશો. સાથે સાથે વિડીયોને લાઇક કરી અને મિત્રો સાથે શેર કરશો. આ ઉપરાંત રોજે રોજ આવા કરંટ અફેર્સના ડેઇલી કરંટ અફેર્સના વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવી દેશો, જેથી તુરંત જ નોટિફિકેશન આપને મળી રહે. અને ટૂંક સમયમાં આપણે Revenue Talatiની પરીક્ષાને ધ્યાનમાં રાખીને એક છ મહિનાનો કરંટ અફેર્સનો ક્વિક રિવિઝન માટેનો એક વિડીયો બનાવીશું, તો આપ ચેનલ સાથે જોડાયેલા રહેશો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.